નમસ્તે દર્શક મિત્રો, એસએનપી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જાની મકવાણા. પ્રસારણ શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા બિસ્માર રસ્તા મુદ્દે રજૂઆત કરાઈ. ભરૂચમાં પાંજરાપોળ ખાતે નવરાત્રી પર્વ નિમિત્તે કુંવારિકા પૂજન અને આરતીનું આયોજન. સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજનો પરંપરાગત ગરબા મહોત્સવ, જનજાગૃતિનો સંદેશ અપાયો. તવરા ગામના મંદિરોમાં સ્થપાયેલ જવારાઓનું વિસર્જન કરાયું. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. Bharuch Aam Aadmi Party દ્વારા બિસ્માર રસ્તા મુદ્દે રજૂઆત કરાઈ હતી.
ભાઈ બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો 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 ભાઈ બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો. ભરૂચ નગરપાલિકા હાય હાય, ભરૂચ નગરપાલિકા હાય હાય, ભરૂચ નગરપાલિકા.
ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા બિસ્માર માર્ગોના પ્રશ્ને વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ નગરપાલિકા કચેરી તેમજ માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરી હતી અને તંત્ર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે રસ્તાના કામોમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે, જેના કારણે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા આરસીસી રોડ બે વર્ષ પણ ટકતા નથી અને વરસાદમાં ધોવાઈ ગયા છે. જનતા કરોડો રૂપિયાનો ટેક્સ ભરી રહી છે અને સામે જે સુવિધા આપવામાં આવે છે તે પણ નિષ્ફળતા જોવા મળી રહી છે. ત્યારે મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટીએ વિરોધ પ્રદર્શન નોંધાવી રજૂઆત કરી હતી.
ભરૂચ જિલ્લાની અંદર આજે જે રોડ રસ્તાની પરિસ્થિતિ છે ખૂબ ગંભીર બાબત છે. જે રોડ રસ્તાની લીધે આજે ઘણા મોટા મોટા એક્સિડન્ટો થઈ રહ્યા છે. લોકો આજે સમયસર પોતાની નોકરી ઉપર નથી પહોંચી શકતા. દહેજની અંદર આટલો મોટો ઔદ્યોગિક જે વિસ્તાર આવ્યો છે, આની અંદર પણ સવારે જ્યારે એમને બપોરે જ્યારે સેકન્ડ શિફ્ટમાં જતા હોય ત્યારે એમને ઘરે આવતા સવારના સાત વાગી જાય છે. આ ખૂબ ગંભીર બાબત છે. આ તંત્રએ, ભાજપના નેતાઓએ આની નોંધ લેવી જોઈએ અને આ નોંધ અપાવવા માટે આજરોજ આમ આદમી પાર્ટી તરફથી અમે ભરૂચ નગરપાલિકાને અને અહીંયા આરએનબી ડિપાર્ટમેન્ટને અને જીએસઆરડીસીના ડિપાર્ટમેન્ટની અંદર પણ આની રજૂઆત લઈને આવ્યા છે. દિન દસની અંદર આ રોડની જે મરામત છે એ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આમ આદમી પાર્ટી દ્વારા આ તમામ કચેરીનો ઘેરાવો કરવામાં આવશે.
ભરૂચ પાંજરાપોળ ખાતે નવરાત્રી પર્વ નિમિત્તે કુંવારિકા પૂજન અને આરતીનું આયોજન કરાયું હતું.
ભરૂચ શહેર સહિત સમગ્ર દેશમાં અંબાની ઉપાસના અને ભક્તોને પર્વ નવરાત્રિ શ્રદ્ધાપૂર્વક ઉજવી રહ્યા છે. તેવા સમયે ભરૂચ શહેરમાં આવેલું પાંજરાપોળ સંસ્થાન પણ ધાર્મિક કાર્યક્રમોમાં સક્રિય બની રહ્યું છે. નવરાત્રિના નવ દિવસે અહીં સેવાભાવી સંસ્થા તથા દ્રષ્ટિ મંડળના સહયોગથી કુંવારિકા કન્યાઓનું વિધિવત પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને આરતી ઉતારવાનો કાર્યક્રમ યોજાયો હતો. કુંવારિકા કન્યાઓમાં માતા અંબાનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી આ પ્રાસંગિક કૌશિક મહારાજ દ્વારા મંત્રોચ્ચાર સાથે કન્યાઓનું પૂજન કરાયું હતું. કન્યાઓને લહાણી અર્પણ કરીને તેમનું સન્માન કરાયું હતું અને માતાજીના આશીર્વાદ રૂપે તેમને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક પ્રસંગે પાંજરાપોળના ટ્રસ્ટીગણ મહેન્દ્ર કંસારા, બિપિન ભટ્ટ સહિત શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિભાવથી ભરપૂર આ આયોજનને કારણે પાંજરાપોળ પરિસરમાં દિવ્ય અને પાવન માહોલ સર્જાયો હતો. નવરાત્રી દરમિયાન રોજિંદા ભક્તિમય કાર્યક્રમો સાથે કન્યાઓનું પૂજન આરતી કરવામાં આવી હતી.
આજરોજ આસો સુદ નોમ એટલે કુમારિકા પૂજનનો મહત્વ છે. ભરૂચ પાંજરાપોળ દ્વારા સનાતન સંસ્કૃતિના ઉત્થાન માટે હંમેશા આવા કાર્યક્રમો કરવામાં આવે છે. આજરોજ બે વર્ષથી માંડીને અગિયાર વર્ષ સુધીની નાની બેબીઓ એટલે બાળકીઓ એનું કુમારિકાઓનું પૂજન કરી, એમની આરતી કરી અને એમને ભોજન કરાવવાનો અહીંયા એક નવો પ્રયોગ આજથી શરૂ કરવામાં આવેલો છે. આ વર્ષો જૂની પરંપરા છે, પણ કાળક્રમે શહેરી વિસ્તારમાં એનું એટલું ચલણ રહ્યું નથી, ત્યારે તે પુનઃસ્થાપિત કરવા માટે ભરૂચ પાંજરાપોળે આ પ્રયત્ન કર્યો છે. વર્ષો વર્ષ આ રીતે આ કુમારિકા પૂજનનો કાર્યક્રમ નવરાત્રિના અંતે એટલે કે નોમને દિવસે કરવાનું અમારું આયોજન છે. ભરૂચના તમામ સજ્જનો અને સન્નારીઓને અમારી વિનંતી છે કે તેઓ આવા કુમારિકા પૂજનના કાર્યક્રમમાં પણ આવનાર દિવસોમાં પણ અમને સહકાર આપશે.
સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સમાજનો પરંપરાગત ગરબા મહોત્સવમાં જનજાગૃતિનો સંદેશ અપાયો હતો.
ભરૂચ અવારચીન ગરબાની વધતી જતી બોલબાલા વચ્ચે પ્રાચીન પરંપરાઓને જીવંત રાખવા સાથે સાથે સ્વદેશી વસ્તુઓના પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવા માટે સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સમાજે ઝાડેશ્વર સ્થિત રાધેશ્વર પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય પરંપરાગત ગરબાનું આયોજન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસ ભી વિરાસત ભી મંત્રને અનુસરીને આ ગરબા મહોત્સવનું ભક્તિ, સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમ સાથે સામાજિક સંદેશોના પસાર થાય તે માટેનો કાર્યક્રમ કરાયો છે. આઠમના નોરતે યોજાયેલા પરંપરાગત ગરબામાં સમાજની કન્યાઓએ દીવડા સાથે માથા ઉપર માટલીનો ગરબો લઈ જઈ માતાજીની આરાધના કરી હતી. આ ગરબા કાર્યક્રમમાં ખાસ કરીને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગનો સંકલ્પ લેવાયો હતો. તો સમાજના આગેવાનો અને યુવાનોએ આત્મનિર્ભર ભારતના આહવાનને ટેકો આપતા વિદેશી વસ્તુઓનો ત્યાગ કરીને સ્થાનિક ઉત્પાદનોનો પ્રોત્સાહન આપવાની પ્રતિજ્ઞા લીધી હતી. સાથે જ સ્વચ્છતા હી સેવા અભિયાનને પણ અનુસરીને સ્થળ ઉપર સ્વચ્છતા જાળવવા માટે અને સમાજના સ્વચ્છતા અંગે પણ જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ લીધો હતો.
જય શ્રી કૃષ્ણ. હું રુચિતા અમિત કાછડિયા. આજે અહીં ભરૂચ અમારા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારા પ્રાચીન ગરબાનું આયોજન કરેલું છે. અમારી કન્યાઓએ માથે ગરબા લઈને સંદેશો પાઠવ્યો છે કે પ્રાચીન ગરબા એ લોકો માટે ખૂબ જરૂરી છે. પ્લસ નરેન્દ્રભાઈ મોદી જે આપણા વડાપ્રધાન છે, એમણે આપણને સંદેશો પાઠવ્યો છે કે આપણી સ્વદેશી સ્વદેશી વસ્તુઓને પ્રાધાન્ય આપીએ, એટલા માટે એમના સંદેશાને અમે લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ. જય.
શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજ ભરૂચ દ્વારા આયોજિત નવમા નવરાત્રી મહોત્સવમાં આજે માતાજીના આઠમના નવરાત્રીમાં આઠમા નોરતે દરેક બહેનો માથે ગરબા લઈ અને ગરબે ઝૂમ્યા હતા. જેમાં અત્યારની પરંપરા જે લોકલ અત્યારની પરંપરા મુજબ જે ગરબા લઈ અને બહેનો રમ્યા હતા, તેમજ ભાઈઓ આજે એક સ્લોગન જે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત એ મુજબ સ્લોગન સાથે બધાએ સ્વચ્છતાના પ્રતીક લીધા હતા. એ ઉપરાંત યશસ્વી આપણા માનનીય વડાપ્રધાન યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વોકલ ફોર લોકલ, કે જેમાં આપણું સ્વદેશી અભિયાન જે અત્યારે ચાલી રહ્યું છે તેનો ખૂબ જોરશોરથી પ્રચાર કર્યો હતો. તેમજ દરેકે એવા શપથ લીધા હતા કે આપણે લોકલ વસ્તુ અપનાવીશું, સ્વદેશી વસ્તુ અપનાવીશું. જય હિન્દ, જય ભારત.
તવરા ગામના તમામ મંદિરોમાં સ્થપાયેલા જવારાઓને પાંચ દેવી મંદિરે લાવ્યા બાદ વિસર્જન કરાયું હતું.
ભરૂચ તાલુકાના તવરા ગામ ખાતે દશેરા પર્વની શ્રદ્ધાપૂર્વક જવાડાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નર્મદા નદીના પવિત્ર નીરમાં ખૂબ જ ભક્તિભાવ સાથે જવાડાનું વિસર્જન કરાયું હતું. ગામના તમામ મંદિરોમાં સ્થપાયેલા જવારાઓને પાંચ દેવી મંદિરે લાવ્યા બાદ જવારાનું મા નર્મદા નદીમાં નિર્મળ જળમાં વિસર્જન કરાયું. ગામના મંદિરોમાં સ્થપાયેલા પચીસથી વધુ જવારાને દશેરા પર્વ નિમિત્તે પાંચ દેવી મંદિર ખાતે એકત્ર થયા બાદ ત્યાંથી મોટી સંખ્યામાં ભક્તો દ્વારા જવારાઓને નર્મદા નદીના કિનારે લઈ જઈને વિસર્જન કરાયા હતા. ભરૂચ તાલુકાના તવરા ગામે આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલા પાંચ દેવી મંદિરે આજે મંદિરમાં સ્થપાયેલા જવારાને ભક્તિભાવ સાથે વિસર્જન યાત્રા નીકળી હતી અને જવારાને મા નર્મદાના નીરમાં ઢોલ નગારા અને શ્રદ્ધા અને ઉમંગના વાતાવરણમાં વિસર્જન કરવામાં આવ્યા હતા. જૂના તવરા ગામે પાંચ દેવી મંદિરે આહિર સમાજ દ્વારા પણ નવરાત્રિના નવ દિવસ માતાજીના જવારાનું પૂજન અર્ચન કર્યું હતું અને દશેરાના દિવસે નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આહિર સમાજ દ્વારા નવરાત્રિના નવ દિવસ માતાજીની આરાધના કરવામાં આવી છે અને દશેરાના દિવસે માતાજીના જવારાનું ધામધૂમપૂર્વક ઢોલ નગારા સાથે નર્મદા નદીમાં વિસર્જન કરાયું હતું.
ભરૂચ જિલ્લા સબજેલ ખાતે મેડિકલ કેમ્પ યોજાયો હતો.
પ્રધાનમંત્રીશ્રીની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત રાજ્યની તમામ જેલોમાં સઘન આરોગ્ય ચકાસણી કાર્યક્રમ વિનામૂલ્યે ચલાવવામાં આવી રહ્યો છે. જે સંદર્ભે ભરૂચમાં પણ મહાનિર્દેશક ડોક્ટર કે એલ એન રાવ સાહેબની સૂચના અને માર્ગદર્શનથી અત્રે ભરૂચ જિલ્લા જેલ ખાતે પણ સિવિલ હોસ્પિટલ ભરૂચના સહયોગથી વિવિધ રોગોના તજજ્ઞો ડોક્ટરશ્રીઓ દ્વારા એક દસ બે હજાર પચીસના રોજ સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિવિધ તજજ્ઞોએ પણ હાજર રહ્યા હતા અને મેડિકલ કેમ્પને સફળ બનાવ્યો હતો. બંદીવાન ભાઈ બહેનો તેમજ ફરજ પરના અધિકારી કર્મચારીઓના ભાગ લીધો હતો, જેમાં તજજ્ઞો દ્વારા ચકાસણી કરી દવાઓ પૂરી પાડવામાં આવી હતી અને કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. આ કેમ્પમાં જિલ્લા જેલના એનપી રાઠોડ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
દેશી ઢોલના તાલે પૌરાણિક શેરી ગરબાની પરંપરા જીવંત રહી છે.
દેશી ઢોલના ગજબના તાલ સાથે વર્ષો જૂની પરંપરા મુજબ આજે પણ શેરી ગરબાઓ લોકોમાં પૌરાણિક બની રહ્યા છે. પૌરાણિક ગરબાની મજા માણતા જોવા મળી રહ્યા છે. કોઠી રોડ વાલ્મીકીવાસ ખાતે આવેલા અંબાજી મંદિર ખાતે દર વર્ષે નવરાત્રિના પવિત્ર પર્વમાં ઢોલ નગારા સાથે લોકો ગરબે ઘૂમતા હોય છે, ત્યારે દેશી ઢોલના થાપ સાથે ફળિયામાં રહેતા ગાયકોએ પણ પોતાના કંઠેથી સુમધુર અને પૌરાણિક ગરબા ગાઈને માતા જગદંબાની આરાધના કરવામાં આવે છે. આ ગરબાઓ એવી વિશેષતા છે કે આજની પેઢી જે ગરબા ભૂલી ગઈ છે, અહીં ફરી જીવંત થઈ રહી છે. સંગીતના સ્વરમાં ભક્તિનો સંદેશ અને પરંપરાની સુગંધ અનુભવી શકાય છે. ફળિયામાં યુવક યુવતીઓ અને વડીલો અને નાના મોટા સૌ કોઈએ મન મૂકીને મા જગદંબાની આરાધનામાં મગ્ન બન્યા હતા.
ભરૂચના દશાશ્વમેધ ઘાટ ખાતે પણ નર્મદા નદીમાં જવારાનું વિસર્જન કરાયું હતું.
ભરૂચ શહેરમાં નવરાત્રિ પર્વના અંતિમ દિવસે પણ ભક્તિભાવ સાથે શ્રદ્ધાભર્યા માહોલમાં દ્રશ્યો સર્જાયા હતા. દશેરાના શુભ અવસરે પણ શ્રદ્ધાળુઓએ દુર્ગા માતાની આરાધનાનું પ્રતીક મનાતા જવારા વિધિવતપૂર્વક વિસર્જિત કર્યા હતા. ભરૂચ શહેરમાં વિવિધ વિસ્તારોમાં મોટી સંખ્યામાં ભક્તો માતાજીના જયઘોષ સાથે દશાશ્વમેધ ઘાટ ખાતે એકત્ર થયા હતા. માતાજીના જવારાને ઘેરા ભક્તિભાવથી પૂજન અર્ચન કર્યું હતું અને નર્મદા નદીના પવિત્ર જળમાં અર્પણ કરવામાં આવ્યા હતા. ભરૂચના દશાશ્વમેધ ઘાટ ખાતે પણ મોટા પ્રમાણમાં લોકો જવારાનું વિસર્જન કરવા પહોંચ્યા હતા, પરંતુ દશાશ્વમેધ ઘાટથી નર્મદા ઘાટ સુધી પહોંચવાનો માર્ગ અત્યંત ગંદકીવાળો હોવાના કારણે ભક્તોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો હતો.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા બિસ્માર રસ્તા મુદ્દે રજૂઆત કરાઈ. ભરૂચમાં પાંજરાપોળ ખાતે નવરાત્રી પર્વ નિમિત્તે કુંવારિકા પૂજન અને આરતીનું આયોજન. સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજનો પરંપરાગત ગરબા મહોત્સવ, જનજાગૃતિનો સંદેશ અપાયો. તવરા ગામના મંદિરોમાં સ્થપાયેલ જવારાઓનું વિસર્જન કરાયું. તો હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.